તમારું હિમોગ્લોબિન તો સાડા બાર છે ને? ઓકે, બરોબર. પરંતુ તોય થાક ઓછો થાય છે? નથી થતો ને? હવે તમે વિચારો કે તમારું હિમોગ્લોબિન, એના માટે તમે ફિંડલાનો જ્યુસ લીધો, અંગ્રેજી દવાઓ લીધી અને એકાદ આયુર્વેદિક ગોળી લીધી, પરંતુ એક્ટિવ થયો? તો હવે એને શું કરશો? સમજો, આપણા શરીરમાં જ્યારે ઓક્સી હિમોગ્લોબિનની ચેન બને અને જે ઓક્સિજન છે એ એક્ટિવ થઈને જે આયરન છે, એટલે કે લોહ તત્વ, એને વાપરે તો આપણી અંદર શક્તિનો સંચાર થાય. એટલે તમારે હવે દિવસમાં ત્રણથી ચાર વાર ધીમા ઊંડા શ્વાસ બે મિનિટ લેવાના છે. જ્યાં બેઠા છો ત્યાં જરાક પેટ ખાલી હોય ત્યારે, જમીને તરત નહીં કરાય કે નાસ્તા પછી નહીં કરાય. હું બતાવું છું એ બરોબર સમજી લેજો. આ શ્વાસ લીધો, નાકથી લાંબો શ્વાસ કાઢવાનો, એટલે તમારો નવો શ્વાસ ઊંડો આવશે. બસ આ એક તમારી દવા, બાકીની બધી તમે કરી ચૂક્યા છો. હવે તમારો પ્રોબ્લેમ શું છે? તમારું બી ટ્વેલ્વ છસોથી સાતસો છે. તમે ઇન્જેક્શન પણ લીધા ને, વારંવાર વર્ષમાં એક બે વાર ગોળી ઇન્જેક્શન લેતા રહો છો ને, છતાંય તમને સવારમાં આળસ આવે છે, બરોબર છે? થાક પણ લાગે છે અને ખાલી ચડેલી તો તોય ઉતરી નહીં. આ છેલ્લા છ મહિનામાં તમે બીજી વાર આ પ્રોબ્લેમ કીધો, પરંતુ આપણે જે કંઈ કહ્યું એ તમે કર્યું ના. જ્યાં સુધી તમે ધ્યાન નહીં કરો ત્યાં સુધી તમારું મન શાંત નહીં થાય. અને મેં મારા બી ટ્વેલ્વના વિડીયોમાં કહ્યું છે ને, તમે જોયું પણ છે કે કાણા માટલામાં તમે પાણી રેડ રેડ કરો, નીચેથી નીકળી જશે. બી ટ્વેલ્વને અંગ્રેજીમાં કહે છે ન્યુરોટિક વિટામિન, એટલે કે આપણા જ્ઞાનતંતુઓનો ખોરાક. તમે ટેન્શનમાં, તમારી કાચી ઊંઘમાં, વિચારોમાં તમારું બી ટ્વેલ્વ વાપરી નાખો છો ને, તો હવે શરૂ કરો મેડિટેશન. એમાં તમે ઓમકાર પણ કરી શકશો. આંખો બંધ રાખી અને શાંતિથી હૃદય ચક્ર પર ધ્યાન રાખો. બસ આ રીતે તમારું મન શાંત થશે. સવારે જ્યાં ચાલવા જાઓ છો ત્યાં પાંચ મિનિટ બાકડા પર આંખો બંધ કરીને બેસી રહો. અનુકૂળ હોય તો ઓમકાર કરો. આ જ છે તમારી દવા. અને તમારો પ્રોબ્લેમ, હાંફી જાઓ છો, તમારા રિપોર્ટ્સ તો બતાવ્યા ને, બધા જ ઓકે છે, ફેફસાના પણ ઓકે છે અને બીજો કોઈ મોટો પ્રોબ્લેમ નથી, તમારો કાર્ડિયોગ્રામ પણ ઓકે છે. શું કરશો હવે? આ સત્યાવીસ વર્ષની ઉંમરે તમે દસ પગથિયા ચડતા હાંફી જાઓ છો, એનો મતલબ શું? તમારું મર્સિડીઝનું એન્જિન એ એમને એમ ગાડી ગેરેજમાં પડી રહી છે, તમે એનો ઉપયોગ નથી કરતા, તો એના માટે હવે કોણ ઉપયોગ કરશે? તમે હાંફી જાઓ છો, મતલબ તમે એક જ વાર દિવસમાં એવું નક્કી કરો કે અગિયાર પગથિયા ચડવા છે, હાંફીને ઊભા રહી જજો. તમે સાત દિવસ આ અગિયાર પગથિયા ચડો અને ઉતરો. બીજા સાત દિવસ પછી તમારું હાંફવાનું ઘટે એટલે બે વાર અગિયાર અગિયાર કરો. તમે ત્રણ મહિના પછી મને પણ ન મળશો. સો દિવસની અંદર તમે આરામથી પંચાવન સાહીઠ પગથિયા ચડઉતર કરતા થઈ જશો. બસ આજ તમારો ટીએમટી ટેસ્ટ, આજ તમારો કાર્ડિયોગ્રામ અને આજ તમારી દવા. હું તમને આજે જો દવા આપીશ તો બહાર મારી ફી આપી, હું દવા આપું એના પૈસા તમે ચૂકવશો, મારા ત્યાંથી મળશે. તમને શું મળ્યું? બસ આ જે મેં આપ્યું એ તમને મળ્યું. દોસ્તો, તમે પણ સમજી લો, આજે મારા દર્દીઓને મેં જે દવા બતાવી આ તમને તમારા ઘરના પ્લેટફોર્મ પર હું આપી રહ્યો છું, કારણ કે તમારી અંદર પણ આ જ નબળાઈ છે જે મારા દર્દીઓ મારી પાસે લઈને આવ્યા છે. પ્રોબ્લેમ કેટલો સિમ્પલ છે. તમે પૈસા ખર્ચતા રહો છો તો એ તમારું હિમોગ્લોબિન બરોબર નથી, તમે ગોળી ઇન્જેક્શન્સ લેતા રહો છો, તમારું બી ટ્વેલ્વ બરોબર નથી અને તમારા રિપોર્ટ્સમાં પૈસા ખર્ચો છો, પરંતુ તોય તમારા પ્રોબ્લેમ તો સોલ્વ થતા જ નથી. તમે ગમે એટલો ખર્ચો કરશો એનાથી આરોગ્ય મળવાનું નથી. આમાં તો રાજાનો ખજાનો ખાલી થઈ જશે. એના કરતાં કુદરતના ખજાના સાથે જોડાઓ તો ઘેર બેઠા પણ સ્વાસ્થ્ય અને મસ્તી તમારી આસપાસ ફર્યા કરશે.